ઝેલમ નદીમાં ડૂબેલા ઉરીના બે યુવાનોના મૃતદેહો પી.ઓ.કે. અધિકારીઓ દ્વારા પરત સોંપાયા. જમ્મુ અને કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના ઉરી તાલુકાના બે યુવાનો યાસિર હુસેન શાહ અને આસિયા બાનો પાંચ માર્ચે ઝેલમ નદીમાં ડૂબી ગયા હતા. બહુ પ્રયત્નો છતાં તેમના મૃતદેહો તરત જ મળી શક્યા ન હતા. વીસ માર્ચે યાસિરનો મૃતદેહ કામાન પોસ્ટ નજીક જોવા મળ્યો, પરંતુ તેજ પ્રવાહના કારણે તે નિયંત્રણ બહાર હતો અને એલઓસી પાર પહોંચી ગયો. ભારતીય અધિકારીઓએ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરના અધિકારીઓ સાથે સંપર્ક કર્યો, જે બાદ બંને મૃતદેહોને પીઓકે અધિકારીઓ દ્વારા શોધી કાઢવામાં આવ્યા. બાવીસ માર્ચે કામાન પોસ્ટ ખાતે બંને પક્ષોના અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ, જેમાં સ્થાનિક પ્રશાસન, પોલીસ, ભારતીય સેનાના પ્રતિનિધિઓ અને મૃતકના પરિવારજનો હાજર રહ્યા. આ બેઠક દરમિયાન જરૂરી કાર્યવાહી પૂર્ણ કરીને પીઓકે અધિકારીઓને બંને મૃતદેહોને ભારતીય અધિકારીઓને સોંપ્યા. બંને મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા, જેનાથી તેમના અંતિમ સંસ્કાર શક્ય બન્યા. આ ઘટનાએ એલઓસી નજીક રહેતા લોકોના જીવનમાં આવતી મુશ્કેલીઓ અને જોખમોને પ્રકાશિત કર્યા છે. ભારતીય સેનાએ આ સમગ્ર પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી, જેનાથી મૃતદેહોની વાપસી શક્ય બની. આ ઘટના બંને દેશોના અધિકારીઓ વચ્ચેના સંવાદ અને સહકારના મહત્વને પણ દર્શાવે છે, ખાસ કરીને માનવતાના મુદ્દાઓમાં.